નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો એક સાથે 18 ચિતા સળગી, ગામ હિપકે ચડ્યું. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગુજરાતના ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટમાં મોતને ભેટેલા મધ્યપ્રદેશના 18 લોકોના અંતિમ સંસ્કાર એક સાથે કરવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, દેવાસ જિલ્લાના ત્યારે નેવારવાર ઘાટ પર ત્યારે મૃત્યુના અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા છે. વધુ જણાવી દઈએ કે જેના કારણે બે ગામ હિપકે ચડ્યા છે. જો કે મિત્રો, કુલ 20 લોકોના મોત થયા હતા, જેમાંથી 10 દેવાસ અને જિલ્લાના અને 8 દેવરાગ ત્યારે જિલ્લાના હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો હજુ બેની ઓળખ બાકી છે. તો મૃત્યુમાં માતા અને 3 પુત્રો તેમજ કાકા ભત્રીજાની જોડી છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.